ઘડીક વાર બેહો તો ખરા, પછી મજા કરો.
હા, હજી શરૂઆત છે હજી તો કા.
હા હા, હવે શરૂઆત છે.
હા, પિક્ચર, હા, પિક્ચર તો બાકી છે આખું.
હાલો તો હવે પિક્ચર જોઈએ.
અસ્મિતાબેન ત્યાં તો રસોઈ રાંધવા મેરા લાગે.
દાળ અમારી સ્પેશિયલ ફૂલ ફેમસ, અમારી ફેમસ છે.
દાળ અને રોટલા અને રૂપા.
ને રૂપા.
તો Family આપણે પૂગી જશે જયદીપભાઈના ઘરે. પેલા બધાની પેલા કેમ લાગે આશુબેન?
હવે આમ મેળામાં કેટલી બધા માથે દુખવા માંડ્યું, ટીકારા થતા હતા.
ટીકારો થતો? હા હા,
હવે ઘડી કઈ શાંતિથી બેસી મજા આવે કરે ને.
અમારે જા જા ચા પૂગી જા હવે.
તો પૂગી જાય ને હવે, થાકી જાય ને, કેમ થાકી.
હા, થાકી જશે ને? હા હા, એવું છે. તો જો ભાઈ હવે જઈ જયદીપભાઈ ઘરે જોઈએ આપણે. બેન ને બધા જાય તો મીટર બે શરૂ થઈ ગયું.
એ હારું, હાલો હું સા.
હા, સા બનાવો, હાલો અમે આવીએ.
હાલો હાલો, જેકભાઈ આપણે સા બનાવે છે, એના હાથ ને પી.
હા હા ભાઈ, આ જેકભાઈ ના હાથની સા પીવાની અમારે અહીંયા આવી. કાશી ક્યારે કોઈ બનાવ્યું?
જે મારે મારા કિસ્મતમાં જ નહીં, કોને ખબર અહીંયા પી તો કોને ખબર.
આજુ બેને પોપટ કરી નાખ્યો જનકભાઈ નો, કારણ કે ઘેરે કોઈ બનાવી ન હોય કે ભાઈ, એટલે તો જો ઘેરે વ્યવા છે. તો Family જયદીપભાઈ ઘેરે પૂગી જાય ને તરત જો સોડા આવી ગઈ છે. બેન સોડા લઈને આવ્યો. હે, સોડા ન પવાય,
બોલ બોલ, તમારે મીરાબેન ને લાગે શરમ પાહી.
શરમ લાગે. હા, આજ લાટ બધા મહેમાન ભાઈ છે કે એટલે શરમ લાગે. મેં કીધું એમને તો રીલમાં ધબધબાટી બોલાવે બેન.
રીલમાં કેમ પણ?
હા, બહુ હો ભાઈ.
એ મોજે મોજ, રોજે રોજ.
જો ભાઈ આમ છે, આ સોડાની વાત છે. તો જો સોડા ને એવું પી લીધું છે ને અમારે અમારા ભાઈને આપી દીધા બેન ને. તમારે રાખો ને,
અમે રાખી દઉં.
રાખો, અમારે ને તો રાખો તમે.
હાલ પડશે તો લેવા.
રેહે પાછું અહીંયા રેહે કે?
મમ્મી વિના રહી ગઈ ને
કેમ ન રે?
નોરે
હા લે, એવું તો
એમ કે મમ્મી અમને દે નહીં.
રાખજો તમે તારે, રાખો એવું. હા, આપણે દેતો જાવ એને રાખો, અહીંયા દેતો જાવ.
તો તમે કીધું તું કે એને રાખો એમ.
હા, તો બધા બેઠા ઓળખાણ કાઢતા છે ને?
હા, બધી ઓળખાણ
હા
અમારે તો પાછી પાકી ઓળખાણ છે.
હા, તો જો આવું છે ભાઈ, બધા બેઠા છે ને સોડા પી લીધું. હવે બધું જવાનું છે આજ આપણે, આજ આખો દિવસ
કેટલી વાગે હજી આમ બહાર આટો મારવાનો છે, જોવાની.
જવાનું છે હજી. તો આવું છે ભાઈ બધું ને ઘડીક વાર બેઠા.
તો જો જયદીપભાઈ ઓલા આવ્યા, બહુ મજા આવી ગઈ. ઘડીક આયા આટા માર્યા, જો બહાર આવ્યા. હા, કાંઈ શું?
હા, બધી જોઈ બીજી વખત આવવું હોય તો આપણે ભૂલા ન પડી ને એમ. તે અમે અવિનાશભાઈ ના બજાર બજાર દેખાડ દઈ, મોટા થઈ યાદ રહે કે ન રહે, પણ અમને તો રહે ને.
હવે તમે ક્યાં આવશો અમારે ઘરે?
અમે આવશું હવે.
કે દી આવશો
ક્યાં આવશો?
લે, અમે હવે હેડીમાં લાવીએ એટલે હવે આવશું અમે આટો મારવા.
પાછા? તમે હેડી યાદ આવો હે?
હવે નહીં જાય,
તમે તો ઘેર જ રહો.
હવે તો ઘરે જ રહેવું.
હા, તો પાછા આવજો.
હા, તે મેં આવશું.
ને અમારે
આ બેન ને લેતા આવતા રે.
મેળા મજા.
આ બેન તો વાસ કરે નતા આવ્યા કા બેન?
હા.
આ બેન તો આવ્યા, આ બેન તો આવ્યા જ નતા.
ફોનમાં વાત કરી હે તો કોમલબેન કરે, મીરાબેન ને ફોન દેવાનું કહેતા તો તઈ ખોવાય.
9 તારીખે આવજો ને, મારો બર્થડે છે.
કેમ ચા પીવા મીડા આવે?
બસ પેલા ઠંડુ કરાવ્યું હતું કે નહીં, એટલે ઠંડુ થઈ ગયું એટલે એની માથે ગરમ જયદીપભાઈ.
હા, એવું છે.
હા, ગરમ કરાવ્યું.
તો જો ભાઈ આપણને આપી દીધી છે ચા, તો પી લઈ.
હા,
હાલો હવે આવજો અમારે ઘેરે, આવશો ને પાછા?
હો આવશો.
હા, જયદીપભાઈ કેતો લઈને આવે. હા, આવજો બધાય.
કાંઈ વાંધો નહીં, આવશે હો.
હા, તો હવે અમે નીકળીએ છીએ અને હવે જવાનું છે કૌશિકભાઈના ઘરે. હાલો જયદીપભાઈ.
સારું હાલો, હું આવું છું હજી કૌશિકભાઈ ઘેરે જવાનું છે.
હા, હવે અમારે બધા ભાઈ ખડકાઈ ગયા છે. હવે અમારે જવાનું છે ડાયરેક્ટ કૌશિકભાઈ ઘેરે, કારણ કે આવડા ઘડીક વારમાં નીકળે નહીં ભાઈ, ગમે ના બેસી રહી એટલે.
આપણું વિચારો, આપણું બીજા નથી કેવું.
હા એ હા હો, નીકળો. હાલો કઈક હાલો હાલો. તો અમે જઈએ કૌશિકભાઈ ઘરે. તો ફેમિલી કૌશિકભાઈના ઘરે પૂગી જશે. હું મુકેશભાઈ આગળ મુકેશભાઈ પડતા પડતા રહી ગયા. કા મુકેશભાઈ?
રહી ગયો એટલે ભાઈ.
હા હા, સમજો ભાઈ, છોકરા વાળાને જો આવું થાય ભાઈ, આવું હું
હા, એ ભાઈ શેખભાઈ છે ને ગાડી પકડી લીધી, બાકી જો અહીંયા સીધો આગળ હતો.
હા, એ ઘડીક જ પકડો સવાર દીને એક વાર પકડો ના.
રાખવું પડે. હાલો, તો ફેમિલી કૌશિકભાઈ ઘરે પૂગી જાય, પણ કૌશિકભાઈ છે નહીં, ગેલા આવે છે. અને જો તો પેલા મેળો, અમે પેલા મેળો કરી આવવા લાગ્યા. તો કેમ લાગે એવું છે?
મુકેશભાઈ નું એનું છે.
હું તો કહા ભાઈ કૌશિકભાઈ નું નાનું છે, મેં કીધું પેલા મેળો કરી આવ્યા છે એમ.
ના ના ભાઈ, કૌશિકભાઈ જ નથી આવ્યા.
તો ભાઈ કૌશિકભાઈ હે નહીં તો આવે છે કૌશિકભાઈ આગળ. તો ભાઈ જો કૌશિકભાઈ કાં હતા ભાઈ તમે એમાં?
કેમ છે અરવિંદભાઈ? બસ ઘરે હતા, ઓલા ઘરે. કેમ છે? સારું ભાઈ?
હા હા, હારો ભાઈ.
વાહ ભાઈ, બહુ આનંદ થયો ભાઈ, મહેમાન આવ્યા છે અમારા ઘરે અરવિંદભાઈ ની, બહુ મજા આવી. ઘણા પહેલી વાર, પહેલી વાર.
હું પહેલી વાર આવ્યો તમારા ઘરે.
હા, જેકભાઈ તો આવી ગયા છે, પણ અરવિંદભાઈ ને ફેમિલી સાથે આવ્યા પહેલી વાર, બહુ આનંદ થયો.
હા, એ ઘણી વાર આવ્યા.
અને જમી કારવીને પછી જવા દેવાના છે, ત્યાં સુધી જવા ન દેવાના.
એટલે જમવાનું હોય છે ને?
કાયદેસર બની ગયું, રેડી થઈ ગયું છે કમ્પ્લીટ, બરાબર?
હા, તો જો ભાઈ ઘણી વાર વાટ જોઈ કે તીવા આવ્યા ભાઈ, આપણે અહીં સસ્પેન્સમાં રાખે.
તો બસ બેસો. સસ્પેન્સ ભાઈ કાંઈ નહીં, સસ્પેન્સ અમારે શું સસ્પેન્સ ભાઈ, ભલામણ હે, અમારે કાંઈ સસ્પેન્સ ન હોય ભાઈ.
હા
તો એમને બેઠા હતા, હું લગ્નમાં ગયેલો તો આવ્યો છું ને અરવિંદભાઈ ની આવી ગયા.
હા, એ તો મેળા જવાની વાત હતી, પણ મેળા તો કઈ આવ્યા નહીં, લગ્નમાં ગયેલા હતા ભાઈ ને બસ જો ઘેરે આવ્યો.
મેળા
હું તો ભાઈ પહેલી વાર આવ્યો કૌશિકભાઈ ઘેરે, બહુ મજા આવી.
કેવું લાગ્યું અહીંયા આવી? તો વાંધો નહીં, મજા આવી ને ભાઈ?
હા બહુ. હા
હજી ઘડીક વાર બેહો તો ખરા, પછી મજા ખરા.
હા, હજી શરૂઆત છે હજી તો કા.
હા, હજી
હા,
હા, પિક્ચર, હા પિક્ચર તો બાકી છે આખું.
શરૂઆત છે. હાલો તો હવે પિક્ચર જોઈએ આપણે.
હા, ઘડીક બેહો હવે.
મસ્ત મજાની ચા બનાવી નાખી છે અને કૌશિકભાઈ પાછળ બ્લોગ બનાવે છે, એટલે આપણે ચા પી લઈએ. ચાના મને ખાઈ ખા
હવે પાછા અહીંયા આવીશ એમ તો કહો.
અહીંયા આવશે, ખાઈ પી લઈએ.
જો અમે આવી જશે અસ્મિતા બેન કીને ને કૌશિકભાઈ ઘેરે આવી ગયા. અસ્મિતા બેન ત્યાં તો રસોઈ રાંધવા મેરા લાગે.
હા, મહેમાન આવે તો બનાવવું તો પડે ને.
સારું છે ને તમારે?
સારું.
ઠીક, તો વાંધો નહીં.
તમારે કેમ છે?
તમારે સારું છે. તમારે ક્યાં આવો અમારે ઘેરે?
આવી એક દી.
આવજો હંધા, આવજો આખી ફેમિલી. હો, તો અમે આખી ફેમિલી આવી જાય, તમારે આખી ફેમિલી આવવાનું.
હો, આખી ફેમિલી. હો, હવે અમે આવશું.
આ તમારી છોકરી છે ને નાની?
હા, કિશુબેન છે.
હા, એ કિશુબેન હમું તો જો.
બાવ છે જો ઓલા પણ.
અહીંયા અસ્મિતાબેન પાસે આવ્યા અમે. હંધે અહીંયા હંધે બેઠા છે હવે. હંધે અહીં બેઠા.
કાર નો કહેતો હોય ને
સારું છે ને?
લુગડા બદલાઈ નાખેલા કહેતો ને શેઠભાઈ આવી ગયા.
પણ અમે તો દર્શા સહી મહેમાની કરવા આવ્યા રૂપાબેન ને હારે ચા પીને બેઠા છે.
જો અમે એટલા હંધા આવેલા છે અહીંયા કૌશિકભાઈ ને ઓલે મહેમાની કરવા.
અત્યારે અમારી પાસે આવી ગયા છે કુલદીપભાઈ. જો સ્પેશિયલ કુલદીપભાઈ ને મળવા આવ્યા અમે.
બહુ મજા આવી કે નહીં? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે. બોલ તો ખરી, ખિસ્સામાં હાથ રાખે. બોલ બોલ.
સ્પેશિયલ સ્પેશિયલ મળવા આવેલા છે કુલદીપભાઈ ને. કા બોલશે નહીં અને એટલા બધા માણા ભળી જાય ને એટલે થોડું કામ શરમાઈ ગયો.
શરમાઈ ગયો થોડો, ગભરાઈ ગયો છે જવાન એવું.
તો ફેમિલી જો કૌશિકભાઈ ચા ને એવું તો પાઈ દીધું, પણ આ હું કૌશિકભાઈ?
આ દાળ અમારી સ્પેશિયલ ફૂલ ફેમસ, અમારી ફેમસ છે.
હા,
એટલે તમે આવ્યા છો, તમે બનાવીને રેડી રાખી છે.
હા,
દાળ ખાઈને જવાનું છે હવે એમ.
તો જો ભાઈ દાળ ને એવું બનાવે છે બધું કૌશિકભાઈ. જમવાનું ભાઈ અમારે આવ્યો હતો તો જનકભાઈ કહેતા, પણ હવે કૌશિકભાઈ ને હવે બનાવી નાખ્યું હતું તો પછી જમીન જઈએ હવે કા.
જમીને જવાનું હોય ને હવે આવ્યા છે ત્યારે. અને ખાસ અમારી દાળ તમે આ તો તમે નહીં ખાધી હોય, બહુ ઓછી ખાધી છે તમારે.
હા એમ મેં આવી દાળ ક્યારે જોઈ પણ નથી.
હા,
હા, આજ પહેલી વાર ટ્રાય મારવાની. કેમ છે અસ્મિતાબેન, સારું? તો ફેમિલી જો જમવા બેસી જશે કૌશિકભાઈ ઘેરે સ્પેશિયલ દાળ અને રોટલા અને રૂપા.
ને રૂપા.
હા, એ તો બધાને પેલા બેસી ગયા. જો ભાઈ બધા બેસી ગયા જમવા. કા જનકભાઈ?
જમવાનું છે કૌશિકભાઈ ઘરે ભાઈ.
હા, જમવાનું છે. હા, સ્પેશિયલ આવી દાળ તો ભાઈ ક્યારે ખાધી નથી અને આજ જો પહેલી વાર આવી ટ્રાય મારી છે, જોઈ છે અને બહુ મજા આવશે ભાઈ, કારણ કે કૌશિકભાઈના ઘરે પહેલી વાર હું તો આવ્યો ને પહેલી વાર મને જમવા બેહાડી દીધો.
હજી એક ખાલી હોય.
અહીંયા જોવા જમવાનું ને એવું ગોઠવી નાખ્યું, તો હવે જમી લઈ.
એક ઓવર ઉપર
કેવું લાગ્યું?
દાળ ખાવાની બહુ મજા આવી ગઈ, ફૂલ મજા આવી ગઈ. ને હવે બેન તને મજા આવી ગઈ?
મને તો મજા આવે આવે.
દાળ શાક
આવી દાળ પહેલી વાર ખાધી ની કેટલી મજા આવે કા?
પહેલી વાર આવી દાળ ખાધી, ફૂલ મજા આવી ગઈ.
હમ હમ
ને ઠંડી છાશ હતી બહુ મજા.
વાહ. જો ભાઈ પહેલી વાર આવી દાળ ખાધી ને યાર, બહુ સાચું આમ દિલથી બહુ મજા આવી ગઈ દાળ ખાવાની આવી.
તો જુઓ ભાઈ, જમી લીધી છે, દાળ ખાઈ લીધી છે. કેવું લાગ્યું? મજા આવી ગઈ ને?
બહુ આમ એક નંબર, બહુ મજા આવી. હાસુ નહીં વખાણ કરવાની, સાચી વાત છે.
વખાણ કરવાની વાત નહીં, ખોટું ખોટું નહીં
અમે આવી દાળ ક્યારે ખાધી જ નહીં એમ.
હકીકતની વાત છે. આનંદમ મંગલમ.
તો વાંધો નહીં. હાલે કે ખોટા ખોટા વખાણ કરી નાખે એવું થાય ને,
અરે મસ્તની હતી.
નહીં નહીં, મસ્ત દાળ હતી.
એટલે તો વાંધો નહીં. ને અહીંયા જો બાઈ બાઈ ભેગી થઈને હવાણું કરે છે. જો અસ્મિતા અહીંયા બેઠી છે. કેવું લાગ્યું છે તમને દાળ?
મજા આવી ગયો, બહુ સારી ભાવે.
દાળ દાળ ભાવી ને? તો વાંધો નહીં. તો જો અહીંયા અસ્મિતા ને બધા બેઠા છે ને હવાણું કરે છે. જો
તો ફેમિલી હવે જો ઘણી વાર બેઠા અહીંયા ને હવે જવું છે અમારે અને ઘેરે. અને શું કહેવો કૌશિકભાઈ?
બસ તમે આવ્યા એટલે બહુ તમારો ખૂબ ખૂબ આભાર અને બહુ આનંદ છો કે ભાઈ અરવિંદભાઈ ને રૂપાબેન ને ફૂલ ફેમિલી સાથે આવ્યા. હવે અમે ક્યારેક જાશું અમને અહીંયા, અમે આવીશું હવે જોઈ છીએ.
ક્યારે આવજો એમ કહો?
હવે આમ ટાઈમ તો અપાય નહીં, પણ અચાનક ગમે ત્યારે આવી જાવ.
હા, તો પાકું ભાઈ જો બ્લોગમાં કીધું એટલે આવવું પડશે હો.
અરે 100% એમાં કઈ ગેરંટી સાથે તમ તારે આવીશું.
અને ભાઈ કૌશિકભાઈ અમારો ફૂલ સપોર્ટ કરે છે અમને, તે હાટુ તમે બધે અહીંયા સુધી પૂગી એકાશી ભાઈ, કારણ કે કૌશિકભાઈનો એનો ફૂલ સપોર્ટ અમારી પાસે 0 સબસ્ક્રાઈબર હતા ને ત્યારથી અમને સપોર્ટ કરે છે, એટલે ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો.
ના ના ભાઈ, તમારી મેં ના ના, મહેનત એ ભાઈ અરવિંદભાઈની ને એવી છે જબરી ભાઈ, મહેનત વગર તો ખોટું પડે બધું ભાઈ. મહેનત બહુ કરે છે ને બસ આવી રીતે બધા સપોર્ટ આપતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખો અત્યારે, લાઈક કરી દેજો આ એક વિડીયોને.
અને કૌશિકભાઈની ચેનલ ભાઈ ટાઇટલમાં મેન્શન છે, તો ભાઈ અવશ્ય ચેક કરજો ભાઈ. એ તો અમારા ગુરુ છે એટલે એ કેવા વ્લોગ બનાવતા છે, અમારી કરતા આમ બેસ્ટ બેસ્ટ વ્લોગ બનાવે, બહુ મસ્ત બનાવે છે.
ના ના ભાઈ,
તો હવે અમે જઈ ભાઈ, આવજો હવે તમે.
આભાર આભાર, ખૂબ ખૂબ આભાર અરવિંદભાઈ. પાકું પાકું.
હા, આ બધા ત્યાં બહાર નીકળી જાય, ભાગવું હવે. હવે અસ્મિતાબેન તમે ક્યારે આવશો?
બાય બાય, આવજો, રોકાવું નહીં એમ.
આવશું પછી.
આવશો ને પાછા? હા તો વાંધો નહીં.
આ લઈ જવાનું છે, એ ન આવે ને તો આપણે ન આવવાનું.
લે.
હા
હા હા,
રોટલા ખાધા તે આપણે ઓલે કેવું તો ને દાળ મસ્ત હતી, એક નંબર.
હા,
એવી દાળ અમે પહેલી વાર ખાધી હો ભાભી. એવી દાળ આપણે કોઈ બનાવે નહીં.
આવી ન બનાવે કા, આપણે બીજી ભેટ નહીં બનાવે કા.
નહીં, અમારે બીજી બનાવે ને આવડા એ બીજી બનાવે, મજા આવી ગઈ દાળ ખાવાની.
તો હવે ભાગવું ને આપણે, ભાગવું ને હવે આપણે.
હા, હવે ઘેરે જઈએ. હા, આવજે, બાય
આવજો
આવજો આવજો હંધાઈ, તમે હંધાઈ આવજો.
બાય, ટાટા.
Family. જો હવે કૌશિકભાઈ ઘરેથી નીકળી જશે અને મુકેશભાઈની જો પાછળ અહીં ઊભા છે, અને હવે અમે બધા જુદા પડી જવું અહીંથી, કારણ કે મુકેશભાઈની જવાના છે ડાયરેક્ટ એના ગામમાં અને અમે જવાના છીએ. તો જનકભાઈ ભાગવું ને હવે? હાલો હાલો.
આટલા પત્તર રોકાઈ જાવ અરવિંદભાઈ, આવજો, બાય બાય.
ના ના ના, બોલવાની ફેર ને રેલી તો આજ તો એનું ફેન મેં તો બહુ મોટું થઈ ગયું કે આજ મેળામાં, એટલે એના બોલવાની ફેર ને રેલી એવું છે બધું.
પૂરું થઈ ગયું.
અને હવે અમે નીકળીએ. તો Family પૂકી જશે ઘરે. કેવું લાગ્યું બેન?
મજા આવી ગઈ, હંધાઈને મળી.
મજા આવી ગઈ ને? તો Family જમીન વી હશે રૂમમાં, અને બસ આજે તો મેળામાં ગયા હા, કૌશિકભાઈના ઘરે ગયા, બધા ભાઈબંધોના ઘરે ગયા ને યાર બહુ મજા આવી ગઈ. અને બસ મેળામાં એટલું બધું ફેન ફોલોઈંગ, એટલા બધા ભાઈબંધો મેળા થાય એટલે યાર બહુ જ મજા આવી ગઈ. અને બસ જો બસ તમારો આ બધો સપોર્ટ જ છે, બસ આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો. અને કૌશિકભાઈનો ને એનો અમને ફૂલ સપોર્ટ છે. તો હા, કૌશિકભાઈની ચેનલ, જયદીપભાઈની ચેનલ એ બધી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય ને, તો ખાસ કરીને એકવાર અવશ્ય મુલાકાત કરજો ચેનલમાં, બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે ભાઈ. તો બસ આજનો બ્લોગ કેવો લાગ્યો પછી ખાસ કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.